નહીં આવે તો કોણ પછી
હેલો બચ્ચો, બીબીબી વનમાં તમારું સ્વાગત છે. જો પહેલા ક્વેશ્ચનની વાત કરીએ તો 50 ગ્રામ CO2માં ઇલેક્ટ્રોનની સંખ્યા. 50 ગ્રામ CO2 લેવામાં તો સી કાર્બન છે, કાર્બનના 12 અને ઓક્સિજન 2 છે એના 32.
તો એને તો ભાઈ નવો નવો માણસ આવે તો ખબર ખબર નહીં પડે.
તો વાસ્તવમાં જોવા જાવ તો અહીંયા આગળ શું થાય?
હા, પણ એ તો એને ખબર ના હોય, પહેલી વાર આવતો હોય તો માણસને ખબર નહીં પડે.
C12, કાર્બન 12ના અને ઓક્સિજનના 32.
શું કરી
તો અલ્ટિમેટલી અહીંયા જોવા જાવ તો 44 ગ્રામ છે માં એને જેટલા એટોમ હોય. હવે વસ્તુ એવી છે કે કાર્બનમાં 6 ઇલેક્ટ્રોન હોય અને ઓક્સિજનમાં 8 દુ 16 ઇલેક્ટ્રોન હોય, તો 6 ને 8 22 ઇલેક્ટ્રોન હોય એક ઓક્સિજનમાં, એક CO2માં.
હા, પણ મેં તમને કહ્યું કે આવી જવાનું, કદાચ સવારે 1 કલાક આવ્યા હોય, સવારે બી આવી જવાનું, જતા રહેવાનું.
તો 44 ગ્રામમાં એને જેટલા, તો 50 ગ્રામમાં કેટલા હશે એ શોધી નાખીએ. તો આ નંબર ઓફ એટોમ મળી જાય, જે 50 ભાગ્યા 44 અને ગુણ્યા નંબર ઓફ એટોમ ગુણ્યા
કેટલા વાગે આવશો? હા, તો 10 વાગે આવી જાઓ ને, સમજી લેવાનું.
એને, અને ઇલેક્ટ્રોનની સંખ્યા માટે લખીએ આપણે 22 ગુણ્યા એન that's equal to 50 ભાગ્યા 44 ગુણ્યા 22 NA that's equal to 25 NA, sorry 50 ભાગ્યા 22 એટલે થઈ ગયા 25 NA.
phone તો કરું છું એને, પણ માણસ નવો છે એટલે ખબર નહીં પડે. ના, એમ નહીં, હરેશભાઈ આવો તો પડે. તમારે આવવું જ પડશે આપણે સવારે.
25 NA, option number C is correct answer.